ખેડૂતોના પ્રશ્નો અને મોંઘવારીના મુદ્દે સરકારને ઘેરવા માટે કોંગ્રેસે આજથી ઉત્તર ગુજરાતમાં જન આક્રોશ યાત્રાનું રણશીંગું ફૂંક્યું છે. બનાસકાંઠાના વાવ થરાદ પંથકના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઢીમા ખાતે ભગવાન ધરણીધરના દર્શન કરી કોંગ્રેસના પ્રદેશ નેતાઓએ આ યાત્રાની શરૂઆત કરી હતી. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા 14થી 35 વર્ષની વયમર્યાદા ધરાવતા યુવક યુવતીઓ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યકક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. હોમવર્ક ન લાવવા જેવી બાબતે શિક્ષકો દ્વારા ધોરણ 6ના વિદ્યાર્થીને માર મારી ક્લાસની બહાર કાઢી મૂકતા અપમાનિત થયેલા વિદ્યાર્થીએ સ્કૂલના બીજા માળેથી પડતું મૂકીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. આ ઘટનામાં વિદ્યાર્થીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આસારામ બાપુએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી વચગાળાના જામીનના સમયગાળા દરમિયાન સતત તેની સાથે પોલીસ કર્મચારીઓની હાજરીમાંથી મુક્તિ માંગી છે. આસારામ 24/7 પોલીસ દેખરેખને આધીન છે. હાઈકોર્ટે આ મુદ્દે રાજ્ય સરકારને નોટિસ પાઠવી છે. પશ્ચિમ રેલવેએ આજે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે રાજ્યના તથા રતલામના મળી કુલ 9 સાંસદો સાથે સંકલન બેઠક યોજી હતી. સાંસદોના વિવિધ સૂચનો પર પશ્ચિમ રેલવે તરફથી ગંભીરતાથી કાર્યવાહીનો વિશ્વાસ અપાયો છે. ટ્રક ચાલકે ગૌરક્ષકોએ માર માર્યો હોવાની ફરિયાદ કરી હતી. બંને પક્ષની ફરિયાદના આધારે કપુરાઈ પોલીસે 16 પશુઓ સહિત રૂ. 6.40 લાખનો મુદ્દામાલ કબજે કરી સગીર સહિત 6 આરોપીઓ સામે કાર્યવાહી હાથ ધરી હતી. નાગરવાડા વિસ્તારમાં ગાંજો વેચતા એક શખ્સને પોલીસે ઝડપી પાડી ગાંજો આપનાર સપ્લાયરની તપાસ હાથ ધરી છે. નાગરવાડા વિદ્યાનંદજી ચોક નજીક એક શખ્સ ગાંજો વેચી રહ્યો હોવાની વિગતો મળતા કારેલીબાગ પોલીસે વોચ રાખી તેને ઝડપી પાડ્યો હતો. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. વડોદરામાં 13 વર્ષની કિશોરીને ભગાડી જઈ તેની સાથે વારંવાર દુષ્કર્મ આચરવાના બનાવમાં સંડોવાયેલા આરોપી સામેનો કેસ ચાલી જતા ન્યાયાધીશે આરોપીને કસૂરદાર ઠેરવી 20 વર્ષની સખ્ત કેદની સજા તેમજ રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો હતો. વડોદરાના બિલ ચાપડ રોડ પરના બંગલામાંથી પકડાયેલા ઇન્ટરનેશનલ કોલ સેન્ટરના નેટવર્કમાં પકડાયેલા 3 ભેજાબાજોએ લોન આપવાના નામે વિદેશીઓ પાસેથી 2 મહિનામાં અંદાજે 30 લાખથી વધુ રકમ પડાવી લીધી હોવાની પ્રાથમિક વિગતો જાણવા મળી છે. મતદારના ફોર્મ અપલોડ કરવામાં સર્વરના ધાંધિયા, બીએલઓ હેરાન, ઘરે ઘરે ફોર્મ પહોંચાડ્યા બાદ ફોર્મ સ્વીકારવાના પણ થતા ધક્કા. ટાર્ગેટ પૂરો કરવાના દબાણ અને કામગીરીના ભારણ વચ્ચે અપલોડની જટિલ અને લાંબી પ્રક્રિયા, સહાયકો આપવા માંગ. મંગળા રોડ પર અંધાધૂંધ ફાયરિંગના કેસની તપાસ દરમિયાન ગેરકાયદે હથિયારોનું મોટું નેટવર્ક ખુલે તેવી સંભાવના છે. અત્યાર સુધીમાં એસઓજી ફાયરિંગ કરનાર મુર્ગા અને પેંડા ગેંગના સભ્યો પાસેથી કુલ 8 ગેરકાયદે હથિયારો અને અનેક કાર્ટીજો કબજે કરી ચૂકી છે.
વીડીમાં ચરતા ઢોરોને ડબ્બે પૂરવા લઈ જતા વનકર્મીઓ સાથે ઝપાઝપી. ગોંડલના ખડવંથલી ગામે પશુપાલકો ઝઘડો કરી 45 પશુ છોડાવી ગયા. વન વિભાગની 5 ફૂટ ઊંચી રક્ષણ દિવાલનો ભાગ તોડી રૂ. 21,000નું નુકસાન કર્યું. સાત શખ્સો સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ. ધોળકામાં જન્મદિવસની ઉજવણીના નામે ફાર્મહાઉસમાં ચાલી રહેલી હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી પર પોલીસે દરોડો પાડી 10 વ્યક્તિને ઝડપી પાડ્યા છે. પોલીસે સ્થળ પરથી બિયર, દારૂ, કાર સહિત રૂ. 12.47 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ખેડા જિલ્લા પંચાયતમાં નોકરી કરતા કર્મચારીને ખોટી ઓળખ આપીને તમારું ક્રેડિટ કાર્ડ બંધ થઈ ગયું છે, તે એક્ટિવ કરી આપવાના બહાને વોટ્સએપ ફાઇલ મોકલી વિગતો ઓનલાઇન સબમિટ કરવાનું જણાવ્યું હતું. જે બાદ કર્મચારીના ખાતામાંથી 10 ટ્રાન્ઝેક્શન કરીને રૂ. 2,46,199ની છેતરપિંડી કરી હતી. હળવદના સુસવાવ ગામે નર્મદા કેનાલ પરથી ખેડૂતોની 12 ઇલેક્ટ્રિક મોટરની ચોરી કરનાર ત્રણ શખ્સ સહિત છ આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 1.90 લાખનો મુદ્દામાલ રિકવર કરી 4.90 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વડોદરાના માણેજા વિસ્તારના કોમ્પ્લેક્સના મકાનમાં આગ, લોકો મકાનોમાંથી બહાર દોડી આવ્યા. મહેસાણાના વિજાપુરમાં ધોરણ 2ની બાળકીને અજાણ્યા શખ્સે ઇન્જેક્શન આપ્યું, વાલીઓના હોબાળા બાદ પોલીસ તપાસ શરૂ. કોંગ્રેસ સાંસદ શશી થરૂર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અવારનવાર વખાણ કરતા રહે છે. આ કારણે તેઓ વારંવાર કોંગ્રેસ પક્ષના વિરોધ અને નિશાના પર પણ આવી જાય છે. તાજેતરમાં તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ દ્વારા પોતાના વિચારો રજૂ કર્યા છે. અસદુદ્દીન ઓવૈસીએ બિહારમાં સીએમ નીતિશ કુમારના નેતૃત્વ હેઠળની સરકારને ટેકો આપવા માટે તૈયારી બતાવી છે. જો કે તેમણે આ સમર્થન માટે એક સ્પષ્ટ શરત મૂકી છે, જે ઉત્તર પૂર્વીય બિહારનું પછાત વિસ્તાર સીમાંચલ પ્રદેશ સાથે સંબંધિત છે. દુબઈ એર શોમાં ભારતનું સ્વદેશી ફાઇટર એરક્રાફ્ટ એલસીએ તેજસ પ્રદર્શન દરમિયાન ક્રેશ થયું હતું, જેમાં પાયલટ વિંગ કમાન્ડર નમાંશ સ્યાલનું ઘટનાસ્થળે જ મૃત્યુ થયું હતું. ભારતીય વાયુસેનાએ આ ઘટનાની પુષ્ટિ કરી હતી. બેંગલુરુમાંથી એક હચમચાવી મૂકતી ઘટના સામે આવી છે. એક યુવકે પોતાના નાના ભાઈના હિંસક અને ગુનાહિત વર્તનથી કંટાળીને તેને મોતને ઘાટ ઉતારી દીધો છે. આરોપીએ યુવકે પોતાના મિત્રો સાથે મળીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. જો હિન્દુ નહીં હોય તો દુનિયા જ નહીં રહે, આરએસએસ પ્રમુખ મોહન ભાગવતનું ચર્ચાસ્પદ નિવેદન. ભારતે 4 વર્ષના પ્રતિબંધ બાદ ફરી ચીની નાગરિકો માટે પ્રવાસી વિઝા શરૂ કર્યા છે. આ સુવિધા વિશ્વભરમાં સ્થિત ભારતીય દૂતાવાસો અને વાણિજ્ય દૂતાવાસો મારફતે તાત્કાલિક અસરથી ફરીથી શરૂ કરી દેવામાં આવી છે. ઝેલેન્સ્કીના ઇનકાર અને ટ્રમ્પની ધમકી વચ્ચે શાંતિ સમજૂતી અંગે પુતિનની પ્રથમ પ્રતિક્રિયા. બાંગ્લાદેશની રાજધાની ઢાકા અને તેની આસપાસના વિસ્તારો શુક્રવારે સવારે 5.7ની તીવ્રતાના શક્તિશાળી ભૂકંપથી ધ્રુજી ઉઠ્યા હતા. આ ભૂકંપને કારણે અત્યાર સુધીમાં મૃત્યુઆંક વધીને 10 પર પહોંચી ગયો છે.
અમેરિકન ડોલર સામે ભારતીય રૂપિયો 89.49ના નવા તળિયે પટકાયો હતો. જો કે કામકાજના અંતે તે 89.42ના મથાળે બંધ રહ્યો હતો. ડોલરના ભાવ આજે રૂપિયા સામે ઝડપી 71 પૈસા વધી જતા ડોલર સામે રૂપિયો 0.79% ગબડ્યો હતો. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.